માધવપુરના મેળામાં પીવાના પાણીના સ્ટોલ વહેલા બંધ કરી દેવાતા લોકોમાં રોષ જોવા મળતો હતો. ત્યારે આ અંગે ગુજરાત ન્યૂઝની ટીમે જઈ દરમિયાનગીરી કરતા પાણી પુરવઠા બોર્ડના અધિકારીએ દોડી જઈ ફરી સ્ટોલ શરૂ કરાવ્યો હતો. જે અંગેનો અહેવાલ પ્રસારિત થયા બાદ જાગૃત થયેલા તંત્રએ કાર્યવાહી હાથ ધરી છે. માધવપુર મેળાના વિશાળ મેદાનમાં પથરાયેલા વિવિધ સ્ટોલ્સ અને રાઇડ્સની મજા માણતા લોકોને તેમજ સેવારત પોલીસ, ફાયર, ઇલેક્ટ્રિક, આરોગ્ય અને અન્ય તમામ સ્ટાફ અને રાઇડ્સના અને સ્ટોલના લોકો માટે સરળતાથી શુદ્ધ પીવાનું પાણી મળી રહે તે રીતે પીવાના પાણીના પોઈન્ટ તૈયાર કરવામાં આવ્યા હોવાનું તંત્રએ જાહેર કર્યું હતું. પરંતુ શુક્રવારે રાત્રે 10:30 વાગ્યે જ કોન્ટ્રાક્ટર દ્વારા પીવાના પાણીનું વિતરણ બંધ કરાયું હતું, જેને કારણે લોકોમાં ભારે રોષ જોવા મળતો હતો. આ અંગે ગુજરાત ન્યૂઝની ટીમને લોકોએ જાણ કરતા મેળામાં રહેલ ગુજરાત ન્યૂઝની ટીમ તુરંત જ ત્યાં દોડી ગઈ હતી અને પાણી વિતરણ અંગે પૂછપરછ કરી હતી. ત્યારે ત્યાં હાજર રહેલા એક યુવાને કોન્ટ્રાક્ટરની સૂચનાથી પાણી વિતરણ બંધ કરાયું હોવાનું જણાવ્યું હતું. આથી ગુજરાત ન્યૂઝ દ્વારા તાત્કાલિક પાણી વિતરણ શરૂ કરવાની માંગ કરવામાં આવતા પાણી પુરવઠા બોર્ડના અધિકારી દામા પણ તુરંત જ સ્થળ પર દોડી આવ્યા હતા અને કોન્ટ્રાક્ટરને સૂચના આપી પાણી વિતરણ ફરી શરૂ કરાવાયું હતું. ત્યારબાદ હજારો લોકોએ પીવાના પાણીની આ સુવિધાનો લાભ લીધો હતો. ત્યારે તંત્રની આ બેદરકારી અંગે ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં કેટલાક સવાલો ઉઠાવી ખાસ અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, જેની ખબરની અસર થઈ છે અને તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને મેળામાં પીવાના પાણીની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી હતી.
Gujarat News પોરબંદરની વધુ એક ખબરની અસર સામે આવી છે. માધવપુરના મેળામાં લોકોની સુવિધા માટે લગભગ 7 જેટલા પાણીના સ્ટેન્ડ રાખવામાં આવ્યા હતા, પરંતુ પુંજા નામના કોન્ટ્રાક્ટરનું આ એક સ્ટેન્ડ જે 10 વાગ્યામાં બંધ કરી દેવામાં આવ્યું હતું. રાત્રે પાણી વિતરણ બંધ થતાં આવી કાળઝાળ ગરમીમાં લોકોને મુશ્કેલી સર્જાઈ હતી. જે અંગે ગુજરાત ન્યૂઝ પોરબંદરની ટીમને ફરિયાદ મળતા જ ત્યાં હાજર ગુજરાત ન્યૂઝ પોરબંદરની ટીમ માધુપુરના મેળામાં સ્ટોલ ખાતે પહોંચી ગઈ હતી. તુરંત જ અધિકારીને ફોન કરીને બોલાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ અધિકારીએ આ સ્ટોલ ફરી શરૂ કરાવ્યો હતો. પરંતુ એ સવાલ એ છે કે જે નિયમ મુજબ દરેક સ્ટોલ પર ક્યાંક ને ક્યાંક એક અધિકારી ઉપલબ્ધ કરવામાં આવ્યો હતો, ત્યારે આ સ્ટોલ પર શું કોઈ અધિકારી ઉપલબ્ધ ન હતો અથવા તો જે કોઈ અધિકારી આ સ્ટોલ પર ઉપલબ્ધ હતો તે પણ સ્ટોલ બંધ કરાવવામાં સહમત હતો? આવી રીતે માધુપુરના મેળામાં સ્ટોલ બંધ રાખીને શું ખોટા બિલો પાસ કરવામાં આવે છે? આવા તો અનેક સવાલો ખડા થાય છે. જોકે તે સમયે ગુજરાત ન્યૂઝ પોરબંદરની ટીમ પહોંચી તે માલુમ પડતા જ પાણી પુરવઠા બોર્ડની ટીમ, મુખ્ય અધિકારી ધામા સહિતના લોકો ત્યાં પહોંચી ગયા હતા અને તાત્કાલિક આ સ્ટોલ શરૂ કરાવ્યો હતો. વાત એટલેથી જ અટકી નથી. આ સમગ્ર અહેવાલ ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં વિસ્તૃતથી પ્રસારિત કરવામાં આવ્યો હતો. લોકોની જે સમસ્યા છે, પાયાની સમસ્યા, તે ઉજાગર કરવામાં આવી હતી અને તેને લઈને આ સ્ટોલનો જે કોન્ટ્રાક્ટર છે તેને નોટિસ પણ ફટકારવામાં આવી છે અને રૂપિયા 5000નો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.